ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વર પ્રતિન ચોકડી નજીક આસોપાલવ ગેસ્ટ હાઉસ ગત 19 જુલાઈ 2025ના રોજ ભરૂચ એલસીબી પોલીસે 7 લાખના ઇંગ્લિશ દારૂ સાથે ઝડપાયેલા આરોપીને પૂછપરછમાં ખુલાસો સામે આવ્યો હતો, જેમાં સસ્પેન્ડ પોલીસ કર્મચારીઓની સંજય ચાવડાની સંડોવણી સામે આવતા પોલીસે તેની વલસાડ ખાતેથી ધરપકડ કરી હતી. અગાઉ વલસાડ ખાતે જ ફરજ બજાવતો હતો. વર્ષ 2024માં પણ તે વાંસદા ટોલ પ્લાઝા નજીકથી ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા પકડાયો હતો.
સુરત થી જૂનાગઢ લઈ જવાતા ઈંગ્લીશ દારૂ ભરેલી કાર ઝડપાઈ જવા પામી હતી. ભરૂચ એલસીબી પ્રતિન હોટલ પાસે આવેલા આસોપાલવ હોટલ સામેથી ઝડપી પાડેલી કારમાં અઢળક દારૂ મળી આવ્યો હતો અને કાર ડીકીમાંથી ઈંગ્લીશ દારૂની 1489 નંગ બોટલ કિંમત રૂપિયા 7.20 લાખ દારૂ અને 3 લાખની કાર મળી કુલ કિંમત રૂપિયા 10.38 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સુરતના સરભાણાના યોગી ચોક સ્થિત મંગલમ રેસિડેન્સીમાં રહેતો કારચાલક ચિરાગ રસિક સુદાણીની પોલીસે ધરપકડ કરી હતી, જેને ઇંગ્લિશ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા મિત્ર રાકેશ શેખલિયા અને તેને જણાવ્યું હતું કે સુરતના સંજય ચાવડા ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે અને તે જૂનાગઢ સુધી ઇંગ્લિશ દારૂ પહોંચાડી આપવાના 10,000 ટીપ આપે છે તેવું કહેતા ચિરાગ સુદાણીએ હા કહેતા બુટલેગર સંજય ચાવડા રાજ હોટલ સુધી દારૂ ભરેલ સ્વિફ્ટ કાર આપી ગયો હતો અને જે કાર આગળ રાકેશ શેખલિયા પાયલોટિંગ કરતો હોવાનું જણાવ્યું હતું. પોલીસે સંજય ચાવડા અને રાકેશ શેખલિયાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. આ કેસમાં પોલીસે ચિરાગ રસિક સુદાણીની ધરપકડ કરી હતી. તેની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો. દારૂનો જથ્થો સસ્પેન્ડેડ પોલીસ કર્મી સંજય ચાવડાએ મોકલાવ્યો હોવાનું સામે આવ્યું હતું. આ બાદ જીઆઈડીસી પોલીસ સંજય ચાવડા વલસાડથી ધરપકડ કરી છે. તપાસમાં જાણવા મળ્યું કે સંજય ચાવડા સુરતથી ઇંગ્લિશ દારૂ ભરી જૂનાગઢ તરફ મોકલતો હતો. એ આ કામ માટે ચિરાગને 10,000 આપતો હતો. સંજય ચાવડા વર્ષ 2016માં અનાર્મ પોલીસ જવાન તરીકે જોડાયા હતા. તે વલસાડ જિલ્લા પોલીસમાં ફરજ બજાવતો હતો. વર્ષ 2024માં પણ તે વાંસદા ટોલ પ્લાઝા નજીકથી ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા પકડાયા હોવાની માહિતી સામે આવી છે.